એ આવ્યો જો એમાં આવ્યો. જો એમાં.
જો આ દવા પીતો નથી એટલે હોઈ ગયો. જો હમણાં આવશો ઊભો થઈને અહીંયા પાછી પીવા જો. એ આવ્યો જો.
એમાં ડાગલો તો આવ્યો દોડે.
એ આવ્યો જો.
કોણ છે ઈ ડાગલો ઈ?
આવ્યો આવ્યો. જો બેઠો માં ક્રિશ જો રહ્યો.
ઈ કોણ હતું ડાગલો?
જો અહીં ક્રિશ બેઠો દેખાય જો આ રહ્યો.
આ જો રહ્યો ડાગલો બની ગયો ક્રિશ.
એ જો. હા હા એલા જો આ રહ્યો.
હાલ જલ્દી.
હાલો હવે ક્રિશ ભાઈ દવા પીવે છે વિડીયોમાં આવી જાશે.
હાલ જલ્દી હાલ. હાલ ને ક્રિશ હવે.
જો બેઠો માં.
હાલ પાણી નાખ દો હાલ.
જો બેઠો માં જો રહ્યો. જો રહ્યો માં.
હાલ જો પાણી જ છે હાલ. જો નકરું પાણી જ છે હાલ. એ પી લે હવે છી બંધ થઈ જાય પછી પાણી ઘટી જાય ખબર પડે હે?
બાકી જો તો
ઝાડામાં ગળી ગયું?
હા જોઈ લો ખાંડ તો ઉડી ગઈ.
ચાક કેવું બન્યું?
મને તો બરોબર લાગે બધા.
તો બસ. હાલે લાય તો હાલ ગ્લાસ ભર લે. પકડીને પાઈ દે છે એના કરતા પી જા.
અમે પાણી
પાણી જ નાખ્યું છે પી જા ગાયગા.
હાથે લેને
લાય આ ચમચી પી જા.
ના જો પાણી નાખી દે.
હાલ.
હા પાણી નાખ દે.
પાણી જ છે.
ના એવું પાણી નહીં.
હા એ ચમચી ભરી નાખ દે. હા બસ.
પી જા ગાયગા.
જલ્દી પી જા. એ
લે જલ્દી.
આખું પાણી લે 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 ને.
હાથ ઢોળાઈ જાય લેને જલ્દી. મોઢું ખોલ. લે પછી પકડીને પાહે લેને.
આ પી જા માર દીકરો.
લેને. એમ ઢોળાઈ જાય ઓલી નાની ચમચા
આંખું બંધ કર દે આંખું બંધ કર દે.
ક્રિશ તને આમાં ને લીંબુ શરબત.
મોટી છે. પણ
હા એને આ એને એના ગ્લાસમાં દેજો.
આ લે તુંય પકડ. લેને મોડું થાય છે લેને પીઝા ને.
તો હું ભણવા જાઉં.
કાઢ્યું કરે ખા. જો તો.
એવા એને એનો ગ્લાસ દઈ દે એમાં એ દઈ દે હજી પી જાય.
હા.
હવે નથી પીવું.
ભલે.
પાણી એટલે.